માતાજી અને રામ રામ બધાને. તો આજે જો આપણે બહાર ગામ જવાનું છે, મામાના ઘીરે જવાનું છે. તો જો અત્યારમાં તો અમે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને અમારે જાનવી પપ્પા જો હજી ગાડી ધોવે છે. હજી જો એને ગાડી ધોવાની થોડીક બાકી છે, તો એ ગાડી ધોવે છે અને પછી આપણે તૈયાર થઈ જાવી, પછી બહાર ગામ જવાનું છે. અને અમારે રીતુલ પણ જો હજી તૈયાર કરવાનું બાકી છે. અને તો રીતુલ, શું કરેસ તું ન્યા? હે, તું ન્યા શું કરેસ? હામું જોતો એ દીકુ રીતુલ. જો એ તો કે હામું જોતો નથી. ક્યારની કહું છું તને હામું જો, પણ એ જો હામું જ નહીં જોતો. આમાં કેતો.
રામ રામ ને જય માતાજી બધાને. તો આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને વાડીએ આવતા રહ્યા છીએ. અને આજે તો જો ઢોરને એવું દોઈને મોટા ભાઈ દૂધ લઈને ગામમાં ગયા છે અને આપણે તો કાંઈ ગામમાં ગયા નથી. તો આપણે તો જો અહીંથી પાદરું વાડીએથી ને આપણે બહાર ગામ જવાનું છે ઢોકળવા, મારા મામાજીના ઘીરે એના છોકરાના વરીવા છે, તો ત્યાં આપણે જવાનું છે. તો આપણે જો ગાડી પણ ધોઈ નાખી છે મસ્તની. હજી તો ગાડી નાની નાની છે કુંડીએ, કીધું થોડીક વાર ભલે ગાડી નીતરતી, ગાડી નીતરી જાય પછી આપણે ગાડી લઈ આવશું. તો જો આપણે મસ્તના તૈયાર થઈ ગયા છે અને જાની મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે એ રીતુલને એને તૈયાર કરે છે. રીતુલને તૈયાર થઈ જાય પછી આપણે ઢોકળવા જવા માટે નીકળવાનું છે. તો આગળ હવે જો આપણે જોવી કે રીતુલને તૈયાર કર્યા કે નહીં. તો અહીંયા જો અત્યારે રીતુલને એને તૈયાર કરે છે અને રીતુલ તો જો રોવાનું હતું ને હારવાર ચાલુ છે, કપડાં પહેરતો જાય ને રોવાનું ચાલુ. જાનવી ક્યાં ગઈ?
આ ગોદડા ઓઢીને બેઠી છો.
જાનવી
આને અત્યારમાં તૈયાર નહીં થાવું.
જો ગોદડું ગોદડું વહી લ્યો હો. એ તાર તૈયાર નહીં થવાનું? થવાનું હે, આવવાનું હે લગ્નમાં મામાના ઘીરે?
મારા મામાને ઘીરે, તારા મામાને ઘીરે નહીં.
કે મારા મામાના ઘીરે હોત ને વસાળા ગામ આવશે કે ના જાશું કે?
તારા મામાને ઘીરે તો થાય છે ને પેલા જ આવત થાય છે, મારા મામાને ઘરે તો પછી આવશે.
તો વિડીયોમાં આગળ બના રહીજો કે અમે આજ લગ્નમાં જ આવી છીએ. વીડિયો જોવાની બહુ મજા આવી છે. બધા સંબંધી આવે, મારા મામાજીની એ બધા હોય, મારા માસીજીના છોકરાની બધા હોય અને આના માસીના છોકરાની બધા હોય. તો વિડીયોમાં આગળ બના રહીજો.
આપણે ઢોકળવા આવતા રહ્યા છે. આ સાવડા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું બેનર મારેલું છે. તો આપણે હવે અંદર જાવી, ગેટ અંદર. આ રીતનું મસ્તીના બધા ફોટા રાખેલા છે.
રૂમાલ ભાઈ ખંભે મૂકી. ટુવાલ ખંભે નાખવાનું હતું ને. માસી, ઓલો રૂમાલ નહીં.
અત્યારે તો બધા બપોરા કરવા બેસી જાય જમવા. તો લાડ પેલા જાંબુ ને એવું બધું છે, બરફી ને એવું બધું. આ બાજુ જણ બધા બેસી ગયા છે જમવા ને આપણે વતન બેસી ગયા છે. જ્યાં અમારા પટેલ બેઠા છે જમવા.
હાલો જમવા.
તો અમારા નાનો હાળો વિજય કમળાપુરમાં નવી હોટલ ચાલુ કરી છે.
હાલો ભજીયો ખાવા.
હોટલનું નામ તો કે
કુમકુમ હોટલ.
કુમકુમ હોટલ છે. તો બધા જાયજો, બધા એના જમવા જાયજો. પેટ્રોલ પંપની સામે છે ભાડલા ચોકડીએ. તો હાલો બધા જમવા. વરાજો ની જો બે ભાઈઓ ને બીજા એના વરહાગડીને બધા જમવા બેસી ગયા છે. જાની મમ્મી જો મહેંદી મૂકે છે, આવી એ મહેંદી મૂકતા એને આવડે છે.
બહુ કાંઈ આપણને પાર્લર જેવી તો આવડતી નથી.
ના જો મારા પાટલા હાહુ છે, એને એના મામાના છોકરાને સવારમાં જાનમાં જવાનું એટલે જો મહેંદી મુકાવે છે નાની બેન પાસે.
પૈસા પૈસા કાંઈક દીજે હો.
પૈસા બેન પાસેથી ન લેવાય.
એમણામ થોડી મેલાય કાંઈ.
જાનવી તે મહેંદી મૂકી આમ કરતો તારા. જો આમાં જાનવી હોત મહેંદી મસ્તીની મૂકી છે.
એ તો હાજે મુકાય એવી કા બેન.
અત્યારે જો આપણે નંબર બોલ. એવું બધું લેવા આવ્યા છે દુકાને જસદણ.
ખાખી દુકાને આવ્યા છે શેરવાની ને એવું બધું લેવા. તો આપણે વરાજાની શેરવાની ને એવું બધું લઈ લીધું છે અને આપણે ત્યાં ફોર વ્હીલ પડી છે, આપણે ફોર વ્હીલ લઈને આવ્યા છીએ જસદણ લેવા.
ક્યાં ગાડી ક્યાં?
વરાજો જો અમારે પગે લાગવા જાય છે.
કઈ?